કમલમમાં ગાડીઓ ભાડે મૂકવાના નામ પર કૌભાંડ થયાનું સામે આવતા જ કોંગ્રેસના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી પીડિતોની મદદે આવ્યા છે. કમલમમાં મૂકવા માટે ભાડે લઈને 400 લોકોની ગાડી પચાવી પાડવાનું કૌભાંડ ભાજપના એક કાર્યકર્તાએ આચર્યાનું સામે આવ્યું છે. જિજ્ઞેશ મેવાણી ગાડીઓના કૌભાંડ મામલે પોલીસ કમિશનર કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા અને આરોપીઓની ધરપકડ કરવા માંગ કરી છે. આરોપીઓની ધરપકડ ન થાય તો આગામી દિવસોમાં પોલીસ સ્ટેશન અને ક્રાઇમ બ્રાન્ચની બહાર જ ધરણા કરવાની ચીમકી ઉચ્ચારી છે. કોંગ્રેસના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીએ આક્ષેપ કર્યો છે કે પચાવી પાડેલી ગાડીઓનો ઉપયોગ ગેરકાયદે ધંધો કરવા માટે થાય છે.
પીડિત પરિવારોના કહેવા મુજબ જે લોકોની ગાડીઓ છીનવાઈ એ લોકોની ગાડીઓનો પોલીસની નેમ પ્લેટ લગાવી અનેક અનૈતિક ગેરકાયદેસર પ્રવૃત્તિમાં જુગારની રમતો રમવા માટે, દારૂની હેરફેર માટે, ડ્રગ્સની હેરફેર માટે અને બીજા કેટલાક ગુનાહિત કૃત્યોમાં અત્યારે ઉપયોગ થઈ રહ્યો છે. આના આઘાતમાં એક વ્યક્તિનું મૃત્યુ પણ થયું. આજે એ બાબતને 13 દિવસ થયા, એક પણ આરોપીની ધરપકડ થઈ નથી. કેટલાક લોકોનું એવું કહેવું છે કે આરોપી પ્રિન્સ મિસ્ત્રી અને ડોડિયા એ લોકોમાં, સમાજમાં એવું કહી રહ્યા છે કે સરકારના અમારી પર આશીર્વાદ હોય, અમદાવાદ શહેરની પોલીસ કમિશનર કચેરી પણ અમારો વાળ વાંકો કરી શકવાનો નથી.
આ મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પ્રિન્સ મિસ્ત્રી નામના ભાજપના કાર્યકર્તા સામે છેતરપિંડીની ફરિયાદ પણ ગઈકાલે એટલે કે 26 જુલાઈની રાત્રે નોંધી છે. આરોપીઓની ધરપકડ ન થાય તો આગામી દિવસોમાં પોલીસ સ્ટેશન અને ક્રાઇમ બ્રાન્ચની બહાર જ ધરણા કરવાની ચીમકી જિજ્ઞેશ મેવાણીએ ઉચ્ચારી છે. Anand Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.